આપણા ઘરે કોઈ બ્રાહ્મણ પૂજા પાઠમાં આવ્યા હોય તો એમાં સંકલ્પ કરાવે, વિષ્ણુર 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 અદ્ય બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્વેત વારાહ કલ્પે. એમાં આપણે બોલીએ વિશ્વ કલ્યાણ અર્થે મમ ગૃહે, મારા ઘરે દસવિધ લક્ષ્મી પ્રાપ્તિ અર્થે અલક્ષ્મી વિસર્જનાર્થે. ખરાબ લક્ષ્મી મારા ઘરમાંથી જાય, સારી લક્ષ્મી મારા ઘરમાં આવે. પછી બોલે વિશ્વ કલ્યાણ અર્થે. આ વિશ્વના કલ્યાણ માટે બ્રાહ્મણો પણ પૂજાપાઠ કરાવે, પોતાના માટે નથી કરતા, પણ વિશ્વના કલ્યાણ માટે કરે. વિશ્વના કલ્યાણ અર્થે સમાજમાં નૈતિક મૂલ્યનું જતન થાય. બ્રાહ્મણ એ તો ભગવાનનું મુખ કહેવાય. નમો બ્રાહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય ચ જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. બ્રાહ્મણ ભગવાનનું મુખ કહેવાય, ધરતીનો દેવ કહેવાય, ભૂદેવ.